નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 3ના એના પ્રકરણ વાઇઝ એક વાક્યના પ્રશ્નો જોઈ ગયા છીએ. હવે આપણે પ્રશ્ન નંબર 3નો બી જોવાનો છે કે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે 3 અને દરેકના 4 ગુણ. ચલો, પ્રકરણ નંબર 8થી શરૂઆત કરવાની છે. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે, સમય સંખ્યાની વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ લખો. એક તો -3ના છેદમાં 2 છે અને બીજી -1ના છેદમાં 3 છે. ચાલો, તો જ્યારે આપણે પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈ ગયા, એમાં કઈ રીતના શીખી ગયા કે કોઈ પણ સંખ્યા આપેલી હોય, ઉદાહરણ તરીકે હું અહીંયા લખું છું કે 1ના છેદમાં 4, આની સમાન સમય સંખ્યાઓ શોધો. ત્યારે આપણે શું કરતા હતા કે આ સંખ્યા છે એને અંશમાં અને છેદમાં આપણે ગુણી નાખતા. ઉદાહરણ તરીકે 1 વડે ગુણી નાખ્યા, પછી આપણે 2 વડે ગુણતા અંશમાં અને છેદમાં, એટલે આનો જવાબ આવતો 2ના છેદમાં 8. એ જ રીતના 3 વડે, પછી 4 વડે, પછી 5 વડે. તો હવે પણ એ જ રીતના કરવાનું છે, પરંતુ અહીંયા પ્રશ્ન શું આપ્યો છે? અહીંયા કોઈ બે સમય સંખ્યા આપી દીધી છે અને એની વચ્ચે 5 સમય સંખ્યા શોધવાની છે. એક તો -3ના છેદમાં 2 છે અને બીજી છે -1ના છેદમાં 3. ચાલો, તો સૌપ્રથમ શું કરવું પડે? જો આપણે આની વચ્ચે સમય સંખ્યા મેળવવી હોય તો આપણે સૌપ્રથમ આના છેદ સરખા કરવા પડે, એટલે કે આપણે લસા લેવો પડે. અને 2 અને 3 નો લસા કેટલો થશે? 6 થશે. તો 6 છેદ બને એ રીતના આપણે આ સંખ્યાને ગુણવાની હોય, એટલે કે અહીંયા છેદમાં 2 છે તો આ સંખ્યાને અંશ અને છેદમાં 3 વડે ગુણી નાખવાના, અને બીજી જે સંખ્યા છે તો આપણને સંખ્યા શું મળશે? -9ના છેદમાં 2 તેરીને 6. ચાલો, એ જ રીતના બીજી સંખ્યા કઈ આપી છે? -1ના છેદમાં 3. આને કેટલા વડે ગુણવું પડે? તો કે 2 વડે. તો અંશમાં અને છેદમાં 2 વડે ગુણી નાખવાનું, 2 કા 2, તો -2, એના છેદમાં 2 તેરીને 6. ચાલો, હવે -9 અને 6 વચ્ચેની સંખ્યા તો આપણે લખી નાખવાની. કઈ રીતના લખશું કે -3ના છેદમાં 2 અને -1ના છેદમાં 3 વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ કઈ કઈ આવશે? તો કે -9ના છેદમાં 6, પછી બીજી કઈ આવે? તો કે -8ના છેદમાં 6, પછી -7ના છેદમાં 6, પછી -6ના છેદમાં 6, પછી -5ના છેદમાં 6, પછી -4ના છેદમાં 6 અને પછી -3ના છેદમાં 6 અને -2ના છેદમાં 6. ચાલો, અહીંયા સુધી -9ના છેદમાં 6 થી શરૂઆત કરી -2ના છેદમાં 6 સુધી લીધી. હવે શું કીધી છે આપણને? વચ્ચેની કીધી છે. તો વચ્ચેની હોય એટલે ખાસ યાદ રાખવાનું છે, એ પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા એ બે લેવાની થતી નથી. ચાલો, એટલે પહેલી સંખ્યાની તો એની વચ્ચેની કઈ થશે? તો કે આ 1, આ 2, આ 3, 4, 5 ને 6. આપણને કેટલી કીધી છે? 5. તો આપણે કોઈ પણ સંખ્યા 5 લખી શકીએ. તો -8ના છેદમાં 6 લેસ ધેન -7ના છેદમાં 6, -6ના છેદમાં 6, -5ના છેદમાં 6, -4ના છેદમાં 6 અને -3ના છેદમાં 6. આટલી આપણે સમય સંખ્યા લખી શકીએ કે જે -9ના છેદમાં 6 અને -2ના છેદમાં 6ની વચ્ચે આવતી સંખ્યાઓ છે. ચલો, પછી પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 શું આપેલો છે કે નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ સમાન સમય સંખ્યાનું નિરૂપણ કરે છે અને તે જણાવો. ચાલો, તો સમાન સમય સંખ્યા છે કે નહીં એ આપણે જણાવવાનું છે. ચાલો, બીજો પ્રશ્ન છે એનો પેલો પ્રશ્ન, એમાં -3ના છેદમાં 7 અને બીજી સંખ્યા છે 15ના છેદમાં 18. ચાલો, તો સૌપ્રથમ અહીંયા જો આનું જે સંખ્યા આપી છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કાઢી લેવાનું. હવે -3ના છેદમાં 7 છે તો આપણે જો તો આ -3ના છેદમાં 7 આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ છે. તો આપણે હવે બીજી સંખ્યા લઈ લઈએ. બીજી સંખ્યા કઈ છે? તો કે 15ના છેદમાં 18. હવે અહીંયા છેદ ઉડાડ તો 5 તેરી 15 અને અહીંયા 6 તેરી 18. અહીંયા 3 3 ઉડી જશે તો કેટલા વચ્ચે? 5ના છેદમાં 6. હવે જો આમાં છેદ ઉડશે હવે તો કે નહીં, આ સમાન સંખ્યા થઈ? તો કે ના, આ સમાન સંખ્યા થઈ નથી. તો આપણે લખી દેવાનું કે સમાન સમય સંખ્યાઓ નથી. ચાલો, હવે બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું આપેલો છે? તો કે -4ના છેદમાં 9 અને -24ના છેદમાં -54. ચાલો, સૌપ્રથમ જોઈએ માઇનસ ચારના છેદમાં માઇનસ નવ. ચાલો, આ માઇનસ માઇનસ ઉડી જશે, તો કે ચારના છેદમાં નવ વધશે. ચાલો, હવે બીજી સંખ્યા કઈ છે? તો કે માઇનસ ચોવીસના છેદમાં 54, માઇનસ ચોવીસના છેદમાં 54, એટલે આ માઇનસ ચોવીસના છેદમાં માઇનસ 54. ચાલો, હવે માઇનસ માઇનસ ઉડી જશે, તો ચોવીસના છેદમાં 54. હાલો, છેદ ઉડાડો. અહીંયા છ ચોક 24 થશે, અહીંયા છ નવા 54 થશે, તો છ છ ઉડી જશે, તો કેટલા વધશે? ચારના છેદમાં નવ. અહીંયા જો પેલી સંખ્યા અને બીજી સંખ્યા, આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કાઢ્યું તો કેટલા મળ્યા? ચારના છેદમાં છ. તો આપણે કહી શકીએ કે આ સમાન સમય સંખ્યાઓ છે. તો લખી નાખવાનું, આ સમાન સમય સંખ્યાઓ છે. ચાલો, હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. ચાલો, દાખલા નંબર 3 જોઈએ. શું આપ્યો છે કે આપેલ સમય સંખ્યાઓ વચ્ચે, એટલે બોક્સ આપેલું છે, એમાં ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબરમાંથી યોગ્ય સંકેત પસંદ કરીને મૂકવાનો છે. ચાલો, તો અહીંયા પહેલો પ્રશ્ન આપ્યો છે. શું આપ્યો છે કે માઇનસ છ ના છેદમાં પાંચ અને બીજી સંખ્યા આપી છે માઇનસ નવ ના છેદમાં ચાર. તો એમાં કયો સંકેત આવશે એ આપણે લખવાનો છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? આ બંને સંખ્યા છે એનો ચોકડી ગુણાકાર કરી નાખવાનો છે. એટલે કેવી રીતના? તો છેદ આપણે કઈ રીતના કરતા કે સંખ્યા આપણે સરખાવી હોય તો શું કરવાનું? લસા લઈ લેવાનું. લસા લઈએ તો 5 4 20. એટલે આ જે આપેલ સંખ્યા છે એને કેટલા વડે ગુણી દેવાનું? 4 વડે. એ જ રીતના 5 ને પણ 4 વડે. તો છ ચોક 24, તો માઇનસ ચોવીસ ના છેદમાં ચાર પંચાને વીસ. ચાલો, એ જ રીતના માઇનસ નવ ના છેદમાં ચાર છે, તો એને કેટલા વડે ગુણી દેવાનું? 5 વડે. તો 5 વડે ઉપર અંશ અને છેદમાં, તો કે નવ પંચાને પિસ્તાલીસ, પિસ્તાલીસ ના છેદમાં ચાર પંચાને વીસ. ચાલો, કઈ સંખ્યા મોટી થશે? જો અહીંયા બંનેના છેદ સમાન થઈ ગયા અને સંખ્યા છે આ માઇનસ છે, આ બંને સંખ્યા, તો માઇનસમાં જે નાની સંખ્યા હોય ને એ મોટી થાય, એટલે આ સંખ્યા કેવી થશે? મોટી, એટલે ગ્રેટર ધેન આવશે આપણો જવાબ પેલા ખાનામાં. એ જ રીતના બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપ્યો છે? તો કે માઇનસ એકના છેદમાં બે અને માઇનસ ત્રણના છેદમાં આઠ આપેલો છે. તો આપણે બીજો પ્રશ્ન લખશું કે માઇનસ એકના છેદમાં બે અને માઇનસ ત્રણના છેદમાં આઠ. ચાલો, તો સૌપ્રથમ શું કરશું અહીંયા? હવે આ માઇનસ એકના છેદમાં બે છે એનો આ બે અને આઠનો લસા લઈશું તો કેટલો થશે? તો કે 8 જ થશે. તો આને કેટલા વડે ગુણવું પડે? 4 વડે. તો માઇનસ 1ના છેદમાં 2 અને અંશ અને છેદમાં 4 4 વડે ગુણી નાખવાનું. 4 4 વડે ગુણી નાખશું એટલે કેટલા થઈ જશે? અહીંયા માઇનસ 4 1 1 4 અને 2 4 8. ચાલો, રેડી. અને અહીંયા માઇનસ 3ના છેદમાં 8. તો અહીંયા જો, અહીંયા સંખ્યા કઈ છે? નાની. તો નાની સંખ્યા હોય માઇનસમાં, જેમ પ્લસમાં હોય કે મોટી સંખ્યા એ મોટી થાય, પણ માઇનસમાં એના કરતા ઉલટું હોય, જે નાની સંખ્યા હોય એ મોટી હોય. તો એમાં નિશાની કઈ રીતના આવશે? તો કે લેસ ધેનની આવશે. ચાલો, ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? તો કે માઇનસ 3ના છેદમાં 4 અને 2ના છેદમાં 5. તો આપણે એ લખીએ કે માઇનસ 3ના છેદમાં 4 અને 2ના છેદમાં 5. ચાલો, હવે જો અહીંયા તમારે શું કરવાનું થશે? તો અહીંયા તમારે હવે પાછું જેમ આ રીતના અહીંયા આપણે જે રીતના દાખલા ગણ્યા એ રીતના અહીંયા ગણવાના થશે નહીં. કેમ? કારણ કે જ્યારે માઇનસ માઇનસ સંખ્યા હોય ત્યારે આપણે આ રીતના ગણવા, પણ અહીંયા એક માઇનસ અને એક અહીંયા પ્લસ છે, તો પ્લસ સંખ્યા તો હંમેશા મોટી હશે, એટલે કે ધન સંખ્યા હોય એ હંમેશા મોટી હોય ઋણ સંખ્યા કરતા, એટલે આ સંખ્યા છે એ મોટી થશે. ચાલો, હવે ચોથો દાખલો. ચોથો દાખલામાં શું આપેલું છે? તો કે માઇનસ 8ના છેદમાં 9 અને 16ના છેદમાં માઇનસ 18. તો આપણે લખી નાખીએ કે માઇનસ 8ના છેદમાં 9 અને 16ના છેદમાં માઇનસ 18. ચાલો, હવે અહીંયા જો માઇનસ 8ના છેદમાં 9, છેદ કાંઈ ઉડશે નહીં, એટલે એ સંખ્યા એમનામ રહેશે. આનું આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢી નાખીએ તો કે 16ના છેદમાં માઇનસ 18. તો હવે જો અહીંયા કઈ રીતના કરવું પડશે? તો કે અહીંયા છેદ ઉડાડો તો કે 8 દુ 16 અને અહીંયા 9 દુ 18. આ માઇનસ નિશાની બે બે ઉડી ગયા, તો આ માઇનસ નિશાની ઉપર લખી નાખીએ તો માઇનસ 8ના છેદમાં 9. હવે જો અહીંયા જે સંખ્યા હતી એના જેવી જ આ સંખ્યા મળી ગઈ, તો વચ્ચે શું મૂકવાનું થશે? કારણ કે સંખ્યા સમાન આપણને મળે છે, તો વચ્ચે શું મૂકવાનું? બરાબર મૂકી દેવાનું આપણે. ચાલો, દાખલા નંબર 4 જોઈએ કે આપેલ સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. માઇનસ 15ના છેદમાં માઇનસ 45 અને બીજી સંખ્યા છે માઇનસ 18ના છેદમાં 36. ચાલો, તો આપણે ફેરવી નાખીએ. તો દાખલા નંબર 4 નો પહેલો પ્રશ્ન શું આપેલો છે? તો કે માઇનસ 15ના છેદમાં માઇનસ 45. ચાલો, માઇનસ માઇનસ ઉડી જશે, 15 તેરી 45, તો 1ના છેદમાં 3. આનો જવાબ શું આવશે? 1ના છેદમાં 3 પહેલા પ્રશ્ન. હવે એ જ રીતના બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપ્યો છે? માઇનસ 18ના છેદમાં 36. તો અહીંયા 18 દુ 36 થશે અને માઇનસ એમ નામ, તો એ માઇનસ 1ના છેદમાં 2 એ આપણો જવાબ આવી જશે.
ચલો, પ્રકરણ નંબર 9 જોઈએ કે ત્રિકોણ PQR સમદ્વિબાજુ ત્રિકોણ છે, જેમાં PQ બરાબર PR બરાબર 8 સેમી અને QR બરાબર 8.5 સેમી. P માંથી QR પરની ઊંચાઈ PA બરાબર 6 સેમી, તો ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ શોધો અને R માંથી PQ રેખાખંડ પરની ઊંચાઈ એટલે કે RB કેટલી થશે? તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે એક સમદ્વિબાજુ ત્રિકોણ દોરી નાખવાનો છે. એમાંથી આપણે ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ મેળવી લેવાનું છે. પછી આપણે R માંથી PQ રેખાખંડ પરની ઊંચાઈ એટલે કે RB કેટલી થશે એ મેળવવાની છે. ચાલો, તો સૌપ્રથમ આપણે દાખલા નંબર 5 જોઈએ. સૌપ્રથમ ત્રિકોણ દોરી નાખીએ. ચાલો, આ ત્રિકોણ કયો? PQR. ચાલો, હવે P માંથી પસાર થતો વેધ આ PA, આ બે બાજુના માપ કેવા છે? સમાન. કેટલા છે? 8 સેમી, 8 સેમી, આ પણ 8 સેમી. અને QR કેટલું છે? 8.5 સેમી, એટલે આ 8.5 સેમી છે. અને આપણે શું મેળવવાનું છે? R માંથી પસાર થતો એટલે RB, આ મેળવવાનું છે RB. સૌપ્રથમ આપણે એનું ક્ષેત્રફળ મેળવી નાખશું અને PA બરાબર કેટલું આપેલું છે? તો 6 સેમી. આ 6 સેમી આપણને આપી દીધેલું છે. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. ચાલો, આમાં પાયો કેટલો થશે? તો કે 1ના છેદમાં 2. પાયો કેટલો થશે? પાયો થશે 8.5 સેમી. અને વેધ કેટલો થશે? તો કે વેધ થશે 6 સેમી. 2 તેરી 6, છેદ ઉડાડી નાખીએ. હવે 8.5 ગુણ્યા 3 કરી નાખીએ. 8.5 ગુણ્યા 3, 3 પંચા 15 નો પાંચડો વધી 1, આ પોઈન્ટ 3 અઠા 24 ને 1 25. એનો જવાબ કેટલો આવશે? 25.5 semi square. આ આપણને શું મળી ગયું? ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, હવે આપણે શું મેળવવાનું છે? R માંથી પસાર થતો RB મેળવવાનો છે. તો એ જ રીતના આપણે કરી નાખશું. અહીંયા પણ ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો. હવે પાયો કયો થઈ જશે? આ PQ, PQ અને વેધ શું થઈ જશે? RB, RB. ચાલો, રેડી. હવે અહીંયા જો, અહીંયા પાયો કયો હતો? અહીંયા પાયો QR હતો. તમારે કદાચ લખવું હોય તો આ રીતના લખી શકો. અને વેધ કયો હતો? PA, ચાલો, તો આ 1ના છેદમાં 2 એમ નાઇન PQ કેટલું છે? 8 સેમી. અને RB તો આપણે મેળવવાનું છે. અને ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? 25.5. ચાલો, અહીંયા છેદ ઉડાડી દઈએ, 2 4 8. હવે 4 ક્યાં જતા રહેશે? એના છેદમાં જતા રહેશે. તો 25.5 ના છેદમાં 4 બરાબર RB. ચાલો, હવે પોઈન્ટ થોડી વાર ભૂલી જઈએ અને 25.5 પોઈન્ટ ભૂલી જવાનું એટલે 255. 4 6 કેટલા થશે? 24 થશે. અહીંયા 1 ઉપરથી ઉતાર્યા 5, 4 તેરી 12, 4 તેરી 12, અહીંયા 3, અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 4 7 28 થશે, 28, 2 વધ્યા 0, 4 5 ને 20, 0 0 થઈ ગયા. ચાલો, અહીંયા કેટલા થયા? 63 75. આપણે પોઈન્ટ પછી એક સંખ્યા નથી લીધી એટલે પોઈન્ટ અહીંયા છે, તો હવે ક્યાં લઈ લેવાનું? એટલે 6.375 સેમી થશે RB. એટલે RB નું માપ આપણને કેટલું મળી ગયું? તો RB નું માપ મળી ગયું 6.375 સેમી. ચાલો, હવે પ્રશ્ન નંબર 6 જોઈએ. પ્રશ્ન નંબર 6 શું આપેલો છે? ચાલો, પ્રશ્ન નંબર 6 આપેલો છે કે એક માળી 56 મીટર વ્યાસવાળા મેદાનની ફરતે દોરડું બાંધવા માંગે છે. જો તે દોરડાને બાગ ફરતે બે વાર વીંટાળવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધો અને દોરડાની કિંમત 1 મીટરના 6 રૂપિયા હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો અને પાય બરાબર 22ના છેદમાં 7 લેવાના છે. તો ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે આપણે? જે એક માળી છે એ 56 મીટર વ્યાસવાળા મેદાન છે, એટલે મેદાન કંઈક આ રીતનું હોય, ગોળ હશે. ચાલો, અને આનો વ્યાસ કેટલો છે? 56 મીટર. તો આ વ્યાસ કેટલો મળી ગયો આપણને? 56 મીટર. એના ઉપરથી ત્રિજ્યા મેળવવી હોય તો ત્રિજ્યા એની અડધી થાય. ત્રિજ્યા આર બરાબર કેટલી થાય? 56 ભાગ્યા 2, એટલે વ્યાસ ભાગ્યા 2 કરો એટલે 28 સેમી મળી જશે આપણને. મીટર છે, મીટર. ચાલો, એટલે ત્રિજ્યા આપણને કેટલી મળી ગઈ? 28 મીટર. હવે આપણે શું મેળવી નાખીએ? બે વાર વીંટાળવા માંગે છે ને બાગ ફરતે, તો આપણે પ્રથમ વખત એકવાર એનો પરિઘ મેળવી લઈએ. એટલે એકવાર આમ એકવાર ફરે છે એકવાર, એટલે આપણે જો આ રીતના એકવાર વીંટાળે છે દોરી, એકવાર વીંટાળે તો એ શું મળ્યું આપણને? આ વર્તુળનો પરિઘ. આપણે તો બે વાર વીંટાળે છે, તો એકવાર પેલા મેળવી લઈએ અને એને ગુણ્યા 2 કરી નાખીએ. ચાલો, તો વર્તુળનો પરિઘ બરાબર શું થશે? 2 પાય આર અને આ બે એમ પાય એટલે 22 ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી? 28. તો 7 4 28 થશે, 2 4 8, 22 અઠ્ઠાને 176 સેમી મીટર થશે. તો આ વર્તુળનો પરિઘ છે આપણને કેટલો મળ્યો? 176 મીટર. હવે શું કરે છે એને? જો આ દોરડું છે એ બે વાર વીંટાળે છે, એટલે કે બાગ ફરતે બે વાર વીંટાળવા માંગે છે. તો આપણે લખી નાખવાનું કે દોરડું છે બે વાર બાગ ફરતે વીંટાળવા માંગે છે, એટલે 2 ગુણ્યા 176 મીટર. 176 ગુણ્યા 2 કરી નાખો એટલે 176 ગુણ્યા 2 એટલે 352, 3 2 6 12, 1 2 7 14 ને 1 15, 1 2 1 2 અને 3, એટલે 352 મીટર થઈ ગયું. ચાલો, આ કેટલું થઈ ગયું? 352 મીટર થઈ ગયું. હવે જો, હવે શું કરે છે? હવે આ દોરડાની લંબાઈ મળી ગઈ આપણને. શું મળી ગઈ? દોરડાની લંબાઈ. એટલે દોરડાની લંબાઈ કેટલી મળી ગઈ? 352 મીટર. હવે શું કરવાનું છે? અહીંયા જો 1 મીટરના દોરડાની જે લંબાઈ છે 1 મીટરના 6 રૂપિયા હોય તો દોરડાની કિંમત મેળવવાની છે. તો આપણે ત્રિરાશિ મૂકી દઈશું કે 1 મીટર દોરડાની કિંમત 6 રૂપિયા, તો 352 મીટર દોરડાની કિંમત કેટલી? ચાલો, એટલે ત્રિરાશિ ચોકડી ગુણાકાર થશે તો 352 ગુણ્યા 6. ચલો, 352 ગુણ્યા 6 હું સાઈડમાં કરી નાખું છું. ચાલો, કેટલા મળી જશે? 2112 રૂપિયા મળી જશે. ચલો, આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યું? 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળાકાર કપડામાંથી 5 સેમી ત્રિજ્યાવાળું વર્તુળાકાર કપડું દૂર કરવામાં આવે છે, તો બાકીના કપડાનું ક્ષેત્રફળ શોધો. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? જો આ રીતનું કંઈક 6 મીટર વર્તુળાકાર કાપડ છે, એમાંથી કંઈક 5 મીટર બાદ કરી દેવાનું છે. ચાલો, તો હવે જે મોટું છે એની ત્રિજ્યા કેટલી થશે? 6 સેમી. અને જે નાનું એમાંથી બાદ કેટલું કરવાનું છે? 5 સેમી મીટર. જે 5 સેમી ત્રિજ્યાવાળું છે એ કાપડ એમાંથી દૂર કરવાનું છે. તો આપણે શું મેળવવા નાખીએ? તો આપણે સૌપ્રથમ બાકીના કાપડનું ક્ષેત્રફળ આપણે અહીંયા મેળવવાનું છે. તો ચાલો, સૌપ્રથમ મેળવી નાખીએ કે જો જે મોટું વર્તુળ છે, મોટા વર્તુળની ત્રિજ્યા, એને કહી દઈએ R1. R1 કેટલી છે? 6 સેમી. પછી નાના વર્તુળની ત્રિજ્યા, એને કહી દઈએ R2, કેટલી છે? 5 સેમી. ચાલો, હવે શું મેળવવાનું છે? તો બાકીના કપડાનું ક્ષેત્રફળ. તો બાકીના કપડાનું લેવું હોય તો બંનેનો શું લઈ લેવાનું આપણે? બંને વર્તુળના ક્ષેત્રફળનો તફાવત લઈ લેવાનો. તો બાકીના કપડાનું ક્ષેત્રફળ બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો, બંનેનું સૂત્ર મૂકી દઈએ. અહીંયા શું સૂત્ર થશે? પાય આર વર્ગ ઓછા પાય આર વર્ગ, એટલે અહીંયા R2 કહી દેવાનું અને અહીંયા R1 કહી દેવાનું. ચાલો, પાય સામાન્ય કાઢી લઈએ તો પાય સામાન્ય નીકળી જશે. આ પાય સામાન્ય, અહીંયા શું કીધું? R1 ની 2 ઘાત ઓછા R2 ની 2 ઘાત. ચાલો, પાયની કિંમત કેટલી મૂકી દેવાની? 22 ના છેદમાં 7. R1 કેટલું છે? 6, તો 6 ની 2 ઘાત ઓછા 5 ની 2 ઘાત. 22 ના છેદમાં 7, 6 નો વર્ગ કેટલો થઈ જશે? 36. એટલે કે 2 ઘાત છે એટલે એને કઈ રીતના લખવું પડે? 6 ગુણ્યા 6, તો 6 ગુણ્યા 6 કેટલા થઈ? 36. અને એ જ રીતના 5 ગુણ્યા 5, 2 ઘાત છે એટલે એનો મતલબ એમ કે 5 2 વાર, પચો પચો 25, તો ઓછા 25. 22 ના છેદમાં 7 ગુણ્યા 36 માંથી 25 જશે તો કેટલા વચ્ચે? 11. તો ચાલો, 22 ગુણ્યા 11 કરી નાખો તો 22 ગુણ્યા 11 કરશો એટલે આ 0, પછી 200 ને કેટલા થઈ જશે? 42. આ જવાબ કેટલો આવી જશે? 242. એના ભાગ્યા 7. ચાલો, ભાગાકાર કરી નાખીએ આપણે. 7 ભાગ્યા 242, 7 તેરી 21, 3 વધ્યા, 7 4 28, એટલે 4 વચ્ચે અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 7 પંચાને 35. ચલો, 5 વધ્યા. ચાલો, આ જવાબ કેટલો આવી ગયો? તો કે 34.5 શું એકમ આપેલો છે? સેમી છે? તો કે હા, તો સેમી સ્ક્વેર આપણો જવાબ આવી જશે. સેમીની બે ઘાત આપણો જવાબ. ચાલો, હવે દાખલા નંબર 8 જોઈએ. શું આપ્યું છે? એક વર્તુળનો પરિઘ આપી દીધો છે, 132 મીટર છે, તો તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ શોધો. અને પાઈની જગ્યાએ આપણે કેટલા લેવાના છે? 22ના છેદમાં 7. ચાલો, તો આઠમો દાખલો ગણી નાખીએ. શું આપ્યું છે? એક વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર શું થશે? 2 pi R. અહીંયા પરિઘ આપણને આપી દીધેલો છે. કેટલો આપી દીધેલો છે? 132. તો 132 મીટર આપી દીધો હશે. આ બે એમના પાઈની જગ્યાએ કેટલા લેવાની કીધા છે? 22ના છેદમાં 7, 22ના છેદમાં 7. ત્રિજ્યા તો આપણે મેળવવાની છે આર, કારણ કે ત્રિજ્યા અને ક્ષેત્રફળ મેળવવાનું છે. ચાલો, હવે આ 7 સામેની સાઈડ જશે, તો કે 132 ગુણ્યા 7, આ બે ને 22 નીચે આવશે. ચાલો, આ ત્રિજ્યા 22 6 કે 132 થશે અને 2 તેરી 6 થશે, તો 3 ગુણ્યા 7, 3 સત્તા ને 21, તો ત્રિજ્યા બરાબર કેટલા થઈ ગયા? 21 મીટર. ત્રિજ્યા આપણને કેટલી મળી ગઈ? 21 મીટર મળી ગઈ. હવે આપણે શું મેળવવાનું છે? તો કે ક્ષેત્રફળ. તો આપણે લખી નાખીએ કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર, પાયની બે ઘાત, પાયની જગ્યાએ 22ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી છે? 21ની બે ઘાત. 21ની બે ઘાત એટલે 21 કેટલી વાર લખી શકાય? તો કે બે વાર, 21 ગુણ્યા 21. ચાલો, 7 તેરી 21 થશે, 21 તેરી 63, તો કે 22 ગુણ્યા 63. ચાલો, હવે આનો ગુણાકાર કરી નાખીએ. 63 ગુણ્યા 22, 0 2 તેરી 6, 2 6 12, બસ 2 તેરી 6, 2 6 12, આ 6 8 3 ને 1, તો જવાબ કેટલો આવી ગયો? 1386 મીટર સ્ક્વેર. તો આ વર્તુળનું ક્ષેત્રફળ 1386 મીટર સ્ક્વેર મળી ગયું અને ત્રિજ્યા કેટલી મળી ગઈ? 21 મીટર ત્રિજ્યા મળી ગઈ. ચાલો, અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.